વિશ્વ તિરંગા પ્યારા.
દાહોદમાં 15મી ઓગસ્ટ પહેલા હર ઘર તિરંગા અભિયાન અને સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં આખું દાહોદ શહેર દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ તિરંગા યાત્રાનું આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા અને જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા તેમજ પ્રાયોજના અધિકારી દેવેન્દ્ર મીણા સહિતના ઉચ્ચ અધિકારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ ઉપરાંત સ્થાનિક ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ ધરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, નગરપાલિકાના કાઉન્સિલરો તેમજ અન્ય નેતાઓ અને મોટી સંખ્યામાં શાળાના બાળકોએ પણ ઉત્સાહપૂર્વક દેશભક્તિની તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો. યાત્રાની શરૂઆત બસ સ્ટેશનથી થઈ હતી અને વિશ્રામગૃહ, તાલુકા પંચાયત, બાબા સાહેબ આંબેડકર સર્કલથી બિરસા મુંડા સર્કલ થઈને છાપ તળાવ ખાતે તિરંગા યાત્રા પહોંચી હતી. યાત્રાની આગળ આદિવાસી નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા, જેણે એક સુંદર દેશભક્તિનું વાતાવરણ ઊભું કર્યું હતું. આ ઉપરાંત દાહોદના દાઉદી વહોરા સમાજનું સ્કાઉટ બેન્ડે પણ દેશભક્તિની સુરાવળીઓ રજૂ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેના કારણે દાહોદનું વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. અધિકારીઓ, નેતાઓ અને બાળકો સૌ કોઈના દિલમાં દેશભક્તિની ભાવના સ્પષ્ટ દેખાતી હતી. યાત્રાના અંતે છાપ તળાવ ખાતે રાષ્ટ્રગીત સાથે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ 15મી ઓગસ્ટ પહેલાં દરેક ઘરે તિરંગો લહેરાવીને દેશભક્તિની ભાવનાને વધુ મજબૂત બનાવવા માટે નાગરિકોને આહવાન પણ કરવામાં આવ્યું હતું.
સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શાળાના બાળકો, ગામના ગ્રામજનો અને નાગરિકો જો છે એમની મોટી સંખ્યામાં ભાગ લીધો છે. એની સાથે સાથે જ વહીવટીતંત્રના અધિકારીઓ, પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, એનએસએસ, સ્કાઉટ ગાઈડ અને એનસીસીના વિદ્યાર્થીઓ પણ એમાં ભાગ લીધો છે. આપના જો સ્વતંત્રતા પર્વ છે એની ઉજવણી જો છે સારામાં સારી રીતે થાય અને રાષ્ટ્રભક્તિ જો છે એ વ્યક્ત કરવા માટે આ પ્રયત્ન કરવામાં આવેલા હતા. આગલા 3 દિવસમાં આપના દાહોદ શહેરના દરેક ગામડામાં, આ દરેક નગરપાલિકા વિસ્તારના શહેરોમાં આપણ ઘર ઘર ઉપર તિરંગા ફરકાવવા માટે જઈ રહ્યા છે. સરકારી કચેરીઓ હોય, પ્રાઇવેટ મિલકતો હોય કે જાહેર જગ્યાઓ ઉપર હોય, એના ઉપર તિરંગા ફરકાવીને આપણી રાષ્ટ્રભક્તિ પ્રકટ કરવા માટે જઈ રહ્યા છે. આ વખતે સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે જ અને હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે જ હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતાના નારા પણ આપવામાં આવેલો છે. તો હું દાહોદ જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે આપ સૌ મળીને આપના આજુબાજુનો જો પરિસર છે એમને સાફ સ્વચ્છ કરે અને આપના સ્વતંત્રતા સંગ્રામમાં જેવી રીતે લોકો બ્રિટિશો સામે લડ્યા હતા, એવી રીતે અત્યારે આપણ ગંદકી સામે લડીએ અને આપના પરિસર જો છે એ સ્વચ્છ કરે અને આપણે જો દેશભક્તિ છે એ જાહેર કરે. Thank you.
આજે દાહોદ શહેર ખાતે દાહોદ જિલ્લાની તિરંગા યાત્રા દાહોદ શહેર ખાતે મુખ્ય મુખ્ય માર્ગો પર કાઢવામાં આવી. આ યાત્રામાં દાહોદ જિલ્લાની સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ, સમગ્ર સમાજના લોકો, વહીવટીતંત્ર, ડીડીઓ, ડીએસપી, કલેક્ટર તેમજ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, શહેર સંગઠનની ટીમ, ગ્રામ્યની ટીમ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, તમામ લોકો, સ્કૂલના બાળકો અને અલગ અલગ સમાજના લોકો પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક તિરંગા યાત્રામાં જોડાયા હતા. અને જે મોદી સાહેબે જે આહવાન કર્યું છે હર ઘર તિરંગા, કે જે તિરંગાની શાન છે, શાન જળવાયેલી રહે અને વિદેશને પણ આનો ડંકો વાગે, વિદેશને પણ ખબર પડે કે ભારત દેશની એકતાનો મેસેજ જાય વિશ્વમાં, એના ભાગરૂપે આજે દાહોદ શહેર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. એ યાત્રામાં તમામ લોકો જોડાયા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લેતો. ભારત માતા કી જય.